Hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો આપણે ભાઈ ઉઠી ગયા અને નાહી ધોઈ લીધા અને વાગ્યા છે નવ ને આપણે જવાનું છે બામાવાડા. પણ દર્શિકાજી હું ઉઠ્યો ને ત્યાં તો કે એ કે તમે એ દાળ પકવાન લઈ આવો, એ કે મારા એ કે નણંદ આવ્યા છે. હું કહા હા લે બોલો, એટલે સીધે સીધો ઓર્ડર મારી દીધો. એટલે આપણે તો હું મહેમાન આવ્યા હોય એટલે આપણે લઈ આવવા જ પડે. એટલે હું લઈ આવ્યો છું દાળ પકવાન, એટલે એને ખવડાવી દઈને. એ અત્યારે એકચ્યુઅલી બધા મોઢા વિસરે. હાય, કેમ છે?
હાય, બસ મજા.
કઈ ભેગી?
છ વાગ્યા.
આ છે મારા ફઈન છોકરી વૃંદા અને દર્શિકાની સગી નણંદ.
ચમચી બહાર અત્યારે.
અને હવે અમે દાળ પકવાન ખાઈ લઈ ભાઈ. દર્શિકાની જે માંગ હતી પૂરી થઈ ગઈ. એનું આવું ફોરું ફોરું હોય એટલે વાંધો ન આવે, બહુ ખર્ચા ન કરાવે ક્યાં વૃંદા? એટલે ચાલો હમણાં હે ને ડિબેટ કરીએ અને હમણાં ભંગવી નહીં હવાના પોરમાં. હાલો તો ફટાફટ હમણાં જોઈએ. આ છે દાળ પકવાનની મજા, કંઈ ઘટે નહીં. ભૂંગરા છે, દાળ છે, મસ્ત. એટલે હવે કરી લઈએ. શું કઈ વૃંદા, કેવી ગઈ એક્ઝામ?
મસ્ત.
મસ્ત એમ. હવે કેટલા ટાઈમનું વેકેશન
જ્યાં સુધી આપણે રાખવું હોય ત્યાં સુધી.
આવી ને બાવાળા રોકાવા કે ઓલા મિહિરને લગ્ન પછી દર્શિકાની હારી આવી જાય રોકાવા કે તું આવી ગયા દર્શિકા?
આવીશ આવીશ. હા.
હવે અહીં તારે બિચારી નણંદ અમદાવાદથી આવી તારે ત્યાં રોકાવાય.
એટલે તો હું પાછી ક્યાં ઉત્તરાયણ કરવા આવું જાઉં ને.
જાન
ઓહ, બાના તો જઈને પાછા.
બે ઓલું સ્વેટર ને ટોપી ને બધું લઈ લીધું.
મસ્ત દાળ પકવાન આવી ગયો. અને દર્શિકા હોય, દર્શિકા રેડી ને?
મેં તમે હવે દાળ પકવાન લઈ આવો.
યોમ હા, એ તો પણ આમાં ફાઈન છોકરી આવી હતી ને એટલે
હા, તો તો પછી મારે શું ઓલું કરો.
ના તીએ કીધું હા લેવો ને લેવો ને કે
પણ એમાં એવું છે, મારે તો બપોરે ખાવાનું નથી ને, તો હું કહું કે દાળ પકવાન થઈ જાય ને તો એ મારે કામ છે.
ક્યાં બપોરે ક્યાં ખાવાનું નથી? ના ના કે કે લગન પછી દગું હવે તો તું માણા જેવી થા.
એમાં હું ખાવું તો ખરું ને, મારા બધે ખાય તો ખરું ને.
પણ એમ નહીં, એ તો હાલ ઈ કઈ વાંધો તો બપોરે શું કામ છે ઈ એકવાર કહી દે.
કામ છે એ અત્યારે કોઈ ન કહેવાનું હોય.
વૃંદા
મને તો ખબર, મને ખબર.
તને ખબર હે લે, આમાં જોજે આ અત્યારે આ ફેસ છે ને એમાં પાછો ઘણો ચેન્જ આવી જાય એટલે ને આપણે ખબર પડી જાય ઓટોમેટિક. હવે ખાઈ લે બાકી ઠરી જાય ને હજી બગા આવે નવ
ઓલી સાડી લઈને મને ઓઘા વયા જાય.
ઓઘા લગભગ લીસા થઈ જાય એવું લાગે. એ એ બધું પેકેજમાં આવી ગયું ને કે દેવા જો હે?
હા, ના, દેવાના હોય એમ.
હજી દેવા જો હે? એમ માં દર્શિકા હવે તો માણા જેવી તો એ તો લગભગ
તમને મેં ક્યાં કીધું કે દેવા? તમે દાતા
દાતા છે.
દાતા છે.
હાલો ફટાફટ નાસ્તો કરીને પછી આપણે ફટાફટ નીકળી જાય. ચાલો તો બાવાળા બે આવજો, પછી મારે નીકળવાનું છે. રેડી? બાપુજી રોકાણા છે આજે, એ હજી સૂતા છે. એ આમાં પડદાને પાછળ હોય, બાપુજી કે દેખાય નહીં. ચાલો તો આવજો હો, મળીએ.
આવીશું આવીશું પાંચ દી પછી.
હા તો ખાઈ લ્યો. હાલો પેલા ભૂંગરા ખાઈ છે તારા હાટુ એ લઈ આવ્યો. એ તો હું બસ સ્ટેશન લેવા ગયો તો ક્યાંય નહોતા.
નહીં નહીં નહીં, એ ખોટું રહેવા
આવા નહોતા એટલે દર્શિકા હે ને પછી વૃંદાને એમ કે કે હું આવી હતી ને તેડવા, એટલે એ તો કેમ વૃંદા કઈ એહસાન કરે? હા, એક એક ફોનમાં ઉઠી ગઈ છે, બે નહીં અડધા ફોનમાં ઉઠી જવું પડે. પેલા કરવા પેલા કરતા હવે તેડવા તારે ફરજ આવે.
બરાબર છે, બરાબર.
હા, કે હું નો ઉઠી ગઈ કે? હા, અને તેડવા તું વળી ક્યાં ગઈ હતી? હા, એ ડગલે વેરે.
હા, અમારી ગાડી ઉપડે નહીં હવાના પોરમાં.
હા, ક્રોમાઈ એને હવાના દોરીને પછી કીક મારે, એને ગરમ કરવી પડે. એ કઈ થોડી કે બંસીની ફૂંગચુંગ વાંગડું છે. હા, હવાના હે ને બંસી લગભગ અડધી કલાક તો ગજવે સોસાયટી આખી.
આજ મેં ગઈ છે છ વાગ્યામાં બધાયના.
એટલે લગભગ બંસી સોસાયટીમાં જાય ને તો ખબર પડી કે હાલો બંસી મેડમ જાય, હવે કોલેજ જાય કે એવી ગાજે ખરેખર.
આજે એવી જ ગાજ આવતી હતી, ઉપડે જ નહીં.
એટલે જ મેં એટલે મેં નામ પાડ્યું ફૂંગસુંગ વાંગડું. ઓલું નથી આવતો થ્રી
ભાંગડું નહીં, ફાંગડું. આને આવડે હું નહીં નહીં તું જ હતી નામ પાડવામાં.
મને તો આવડતું નથી. હું ક્યાંથી હોય ભાઈ?
કઈ કઈ નામ પડવામાં?
હું જો કેટલા ટાઈમ પછી તો આવી હું અહીંયા, તો હું
જે તે ટાઈમે નહીં
હા
ક્યાંથી નામ પડવા મળું?
નહીં, આ નહીં, આપણે પેલા નહીં કંઈક અહીંયા તો રોકાણી હતી ને, આપણે કઈક ગાડી લઈને જતી ફૂંગડું ને એવું કંઈક તું કીધું તું તું રહેવા દે.
હા, તો એ કંઈક થયું તું કઈ કઈ એ નહીં, એસી કીધું છે, એસી.
બસ બસ, રહેવા દો.
ચાલો તો ખાઈ લીધું કે તો લઈ લેજે, હજી થાળીમાં પડ્યું તું તાર મૂંઝાતી નહીં.
હા, એટલું નથી ખૂટતું. તમે હવે એટલું આમ આપ્યું ને કે આઈ હવે નથી ખૂટતું.
નહીં નહીં, લીધું તો નાખવું જ પડે ને તારામાં. ચાલો તો ફટાફટ હવે જાઉં બમવાડા અને મળીએ ત્યાં બધાને. શું કરાય જરૂર છે. હા, તે કેવી તાણ કરે? હું કે કે રોકાઈ જા કા એ વૃંદા આજે આવી ને માણાવદરથી, એને વૃંદાને આજ હોય જાઉં તો કે તું કાલ જાય કે બાકી કે મારે આજ આવવું તો
હા, એ ભાવના દીદીને જમવા લઈ જાય.
આજ હવે આમે મારે આજ નથી જવાય એમ, એટલે મારે કાલે ઓલું હજી કામ બાકી છે ને, કાલે હજી કરવું પડે એમ છે, બે કલાકનું કામ છે કાલ. કોઈક રોકાઈ જાય કાલ. મેં કીધું આપણે અહીંથી ચોલી બોલી લઈને જશે તો તેડી જાય.
ના તું તાણ કર વૃંદા કે તો તાણ કર.
તો મને કે બહાર ખાવા લઈ, મેં કીધું હા, તો ભાવના દીદી ને જવાય ને ખાવા.
નહીં, ખાલી બંસીને કહી જાય એમ કે આજ આ રોકાય બહાર લઈ જાય તો કે હા હું લઈ જાય લઈ જાય. બાકી હે ને એને બાનું જોતું હોય, બાકી કે હમણાં મયુર ખીજા બહાર રમવા જાય તો સમજાણું. એટલે એ આવશે તમારા સપોર્ટમાં ફૂલ. એટલે વૃંદા રો
હા, દર્શિકા લઈ જાય તો જ જવું.
એની પાસે હારા પૈસા છે હવે, પીઠીના હમણાં આવ્યા હારા આવ્યા આવ્યા ફૂલ ફોર્મમાં ફરે, ખિસ્સામાં તો પાંચસો પાંચસો વાળી રાખે.
ત્યાંથી હોય અમે મને
કાલ મને બતાવે વળી એ કે જોયું, હું કહા હા હા અમે અમારા ખિસ્સામાં દસ રૂપિયા નથી રહેવા દીધા તીને હવે પાંચસો વાળી અમને બતાવ્યા.
કઈ ગામમાં ગયું હતું ને, એટલે બાયુને બધું લેવાનું હતું ને, એટલે મારે રાખવા પડે. તો બાયુ જઈ ફોન કરે, ઓલો નહીં તમે પૈસા ન હોય ત્યાં મારે કેમ લેવા જાવ?
વૃંદા દર્શિકા હા મળીએ મિહિરના લગ્નમાં અને ત્યાંથી આવજે બામાવાડા. હાલો ટાટા. દર્શિકા સાયકીમાં લીધી, ઉપયોગ કર્યો ફાઇનલથી. ખૂટાડી જાય છે, બહુ મોંઘું આવે તો કો.
વાત રહી ગઈ હતી કે ગઈકાલના વિડીયો મારી બહુ કોમેન્ટ આવી હતી, એના આગળના વિડીયોમાં તો ખાલી દર્શિકાને આપણે પૂછીએ. જોઈને દર્શિકા આપણી માર્કેટ યો માં આગળ આ તો મારી આબરૂ કાઢ નાખે.
મેં નથી જોયું. તમારા કરતા તો બધું મારી આવેલી છે.
કાલના વિડીયોમાં આપણે ખાલી પૂછ્યું હતું કે મયુર કેવો માણસ છે, ભરો માણસ છે એ કે.
મેં તો હમણાં ખબર તમે ઘરમાં રહી.
હા, તે ઘરમાં રહેતા હોય તો કોઈ કદર જ ન હોય, એ તો સો ટકાની વાત છે.
હા
અને એ તો દુનિયા જોઈ ને દકુ.
એ હા
અને બંસીને ઓલી કોમેન્ટ નું કહી દેજે કે આને કોમેન્ટ એક કરી હો, એટલે પછી જોઈ.
હા, એ તો આ તમે આગળ નથી કે હે એ નથી એટલે
ચાલો ચાલો, એ ટોપિક નથી ખોલવો, બાકી મારે બંસીને ડખો થઈ જાય. ચાલો મળીએ આગળ. હવે આ લગભગ આનો ચોથો વાટકો છે શાહીનો.
કઈ શોધો નથી આપણે પ્રખ્યાત.
એ હેને ફોન કરી ને એમ કે બામાવાડાથી છાશ તો લેતા જ આવજો. અરે એ કાકી કહેતા હતા કે ઓલી આવી ગયો તો કોનો ફોન કે શાહી લેતા જાવ.
નહીં નહીં, મેં આ વખતે કઈ નથી કીધું, ખોટું રહેવા દ્યો. ફોન કરો, હજુ ઉભા રહ્યો, ફોન કરો મમ્મીના.
હા વાંધો નહીં, શાહી પી લે ને, વાંધો નહીં.
હા, મેં કઈ કર્યો જ નથી.
હા બપોરે જ નહીં હાલે ને તને હવે કઈ?
નહીં, બપોરે પણ ખાવાનો ટાઈમ જ નથી મારી પાસે.
ઓહો, તો તો આના રૂંદા તો હા
તો તું તો હોય જાય તો હું હોય જ.
હું હોય જાય તો પાછી પાંચ વાગે આવી જાય.
રૂંદા તો તો આનામાં સારો એવો ફેરફાર થાય.
ઓલ્ટો ટુ બી એમ નથી.
હા નહીં નહીં, ફંટીમાંથી બીએમડબલ્યુ બને તો બને હવે લાગે એવું. હે ભગવાન, મોટા લગ્નમાં જાવ ને એટલે મિહિર કે એલા તમે મને સગાવી દો, મારે ફોન કરીને કેવું હતું તારું ઉપાડવું, આ બેનું તો ઉપાડી દીધું.
હા હો ઓ સવાલ જ નથી. તો મિહિર કે નહીં નહીં નહીં, મિહિર તો ના જ પાડે, જઈ તઈ ના પાડે.
એટલે જ કહું. ચાલો ચાલો, હવે મારે મોડું થાય, તમારી વાત.
તોય બેસી જાવ હજી, તોય બેહું કયું ના કે હાલો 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 હાલો.
સાડા નવ થઈ ગયા. હાલો બામાવાડા પહોંચો આવી ગયો અને બહુ મજા આવી. જુનાગઢ દર્શિકા હતી, કાકા હતા, બંસી હતી, તો ધમાલ કરી અને કાકા હજી રોકાણા. દર્શિકા છે આજે તો વૃંદા પણ આવી, તો મેં કીધું તમે બધા રોકાવો અને મારું હતું કામ એટલે હું આવતો રહ્યો બામાવાડા. તો ચાલો જોઈએ બામાવાડા શું કરે અને દર્શિકાભાઈ આવશે રોકાવા, પણ બામાવાડા પછી આવશે હજી ખેર પછી ઉત્તરાયણ પછી. એમ કે એક યશના ખાસ મિત્રના મેરેજ છે મિહિરના, ત્યાં અમારે પણ જવાનું છે અને બહુ મસ્ત મેરેજ હશે, તમે જોજો ખાલી. એટલે ફટાફટ ચાલો આપણે પેલા અત્યારે બામાવાડા જઈએ અને મળીએ ત્યાં બધાને. હેમંતભાઈ
કઈને મોબાઈલ જો.
શું કહેવાનું હોય?
જય શ્રી કૃષ્ણ.
શું હાલે મજામાં?
હા,
ભણવા કઈ જાવ? ભણવા
ભણવા હજી વાર છે હો.
કેટલા વાગે જવાનું હોય?
અગિયાર
સરસ. મોબાઈલ ઓછો જવાનો છે. આજે મસ્ત એવું વાતાવરણ છે કે હજી અંધી છે અને આપણે જવાનું છે મિલે, તો ફટાફટ મિલી જાય. કોઈ દેખાતું નથી ઘરમાં, બધે બહાર લાગે. હું ને વિપુલભાઈ આવી ગયા પટ્ટીમાં ઘઉં જોવા. આપણે તો બહુ ખબર ન પડે, વિપુલભાઈ ભેગા છે એટલે કે આ છે ભાઈ વિપુલનું ખેતર અને એના છે લોકવન ઘઉં છે અને આપણું પેલી બાજુ છે. તો જાય અમારે આ કોલા જોવામાં દેખાય ને મામા જમરૂ ખાવા જવા જવું હોય ને તો હે ને હૈસ્ય તો થાય ને પણ કે નહીં હોય. હું આવી ગયો છું પાછો પટ્ટીમાં અને હું બાપા બે આવ્યા અને જો ભાઈ પોપિયા કેવાય હોય ખાલી એ પોપિયા એટલે જોરદાર આવે. સારા આવ્યા કા પોપિયા? હા.
અને કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમે અત્યારે યુટ્યુબ એનાલિસિસમાં જોઈએ છીએ તો સિક્સટી નાઇન પર્સન્ટ લોકો એવા છે કે જે અનસબસ્ક્રાઈબ છે, કે જે વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરેલું નથી. અત્યાર સુધી અમે નહોતા કહેતા because હવે અમારા ડ્રીમની બહુ નજીક છીએ હંડ્રેડ કેની. તો પ્લીઝ એવા લોકો પણ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો કે જે સબસ્ક્રાઈબ નથી કર્યું અને વિડીયો જોવે છે, તો યાર સબસ્ક્રાઈબ કરીને જુઓ અને જલ્દીથી અમારું ડ્રીમ પૂરું કરાવો, કારણ કે તમારા સપોર્ટ વગર તો એ પોસિબલ જ નથી. તો કંઈક શું કહેવાય, બધાને તમારા જેટલા બી રિલેટિવ્સ છે, જેટલા બી જોતા હોય બધાને કહેજો ખાસ કે સબસ્ક્રાઈબ કરે અને આવી જ રીતે તમારો સપોર્ટ છે અમને આપતા રહેજો. Thank you.